પરીક્ષાર્થી મિત્રોનું એમજીઆર ચેનલમાં સ્વાગત છે. ક્ષેત્રફળ ભાગ 2, ભાગ 1 ની અંદર ચોરસ, લંબચોરસ, ત્રિકોણ લગતા, સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ, સમબાજુ એવા ખૂબ જ ઉપયોગી દાખલાઓ આપણે જોયા. હવે આપણે જોઈએ એને રિલેટેડ થોડુંક એડવાન્સ. એમ કહ્યું કે સમદ્વિબાજુ ત્રિકોણ છે, બે સમાન બાજુ અને ત્રીજી બાજુ નું પ્રમાણ 3:4, એટલે કે સમાન બાજુ 3 ગણા પ્રમાણમાં અને ત્રીજી બાજુ 4 ગણા પ્રમાણમાં. બાજુઓના માપ 3x, 3x અને 4x થાય. મિત્રો, પ્રશ્ન થાય કે શું આ દાખલો આપણે 1/2 પાયો ગુણ્યા વેધ વડે ગણી શકીએ? તો ના. યાદ આવવું જોઈએ મિત્રો કે ધોરણ 9 માં આપણે રિટર્ન જવું પડશે હેરોનના સૂત્ર પાસે. હેરોનના સૂત્ર પ્રમાણે પ્રથમ અર્ધ પરિમિતિ આપણે લઈ લઈએ. 3x, 3x અને 4x સરવાળો થશે 10x, અર્ધ પરિમિતિ મળશે 5x. જેમ બધી બાજુઓના માપ આપણે બાદ કરીશું, ક્ષેત્રફળ સાથે સરખાઈશું, ગુણોત્તર મેળવીશું. આપણે ત્રીજી બાજુનું એટલે કે 4 ગણું પ્રમાણ ધરાવતી બાજુનું મૂલ્ય અથવા માપ મેળવવાનું છે. ક્ષેત્રફળ આપેલું છે, જેને આપણે લખી લઈએ કે 18 વર્ગમૂળમાં 5 બરાબર વર્ગમૂળની અંદર S, S minus A, S minus B, S minus C એ પ્રમાણેના મૂલ્યો. એસ કોણ? તો અર્ધ પરિમિતિ 5x, 5x ઓછા 3x, 5x ઓછા 3x, 5x ઓછા 4x. જો 18 વર્ગમૂળમાં 5 બરાબર વર્ગમૂળની અંદર 5x ગુણ્યા 2x ગુણ્યા 2x ગુણ્યા x. ગુણાકારની અંદર રહેલા જે મૂલ્યો, જેનું વર્ગમૂળનું મૂલ્ય આપણે બહાર કાઢી શકીએ, તો જોઈએ 18 વર્ગમૂળમાં 5 બરાબર x x x x 4 વખત છે, જેનું વર્ગમૂળ બહાર નીકળે છે x નો વર્ગ.
ગુણકમાં એક વખત આપણે બહાર કાઢી લઈએ 2, પરંતુ 5 નું વર્ગમૂળ નીકળતું નથી. 2 વર્ગમૂળમાં 5 x નો વર્ગ, જો 2 અને વર્ગમૂળમાં 5 સામે ભાગાકારમાં જશે, પરિણામે x નો વર્ગ બરાબર 18 વર્ગમૂળમાં 5 ભાગ્યામાં 2 વર્ગમૂળમાં 5. વર્ગમૂળમાં 5 આપણે દૂર કરી લઈશું અને 9 દુ 18, એટલે કે x નો વર્ગ બરાબર 9, તો x બરાબર મળે છે 3. ગુણોત્તર મો જો આપણે x મૂલ્ય ધાર્યું છે કે x મૂલ્યનો જવાબ મળે છે 3, અને આપણને પૂછ્યું છે ત્રીજી બાજુ કે જેનું પ્રમાણ છે 4 ગણું, એટલે કે ત્રીજી બાજુ બરાબર 4x અને 4 ગુણકમાં 3, પરિણામે 4 ગુણ્યા 3 આપણને મળશે 12. આપણને ક્ષેત્રફળ સેમીમાં કે મીટરમાં જે પણ મૂલ્ય આપ્યું હોય એ પ્રમાણે 12 સેમી અથવા 12 મીટર એ આપણને જવાબ મળે છે. સમબાજુ ત્રિકોણની ચતુષ્કોણની પરિમિતિ આપેલી છે, જેની એક ઊંચાઈ વેધ આપણે કહીએ ત્રિકોણની અંદર એ પ્રમાણે આ સમબાજુ ચતુષ્કોણ પરિમિતિ 40 કઈ છે, A B C D. એક બાજુનું માપ, તો ચતુષ્કોણની બાજુનું માપ બરાબર ટોટલ પરિમિતિ આપણને છે આપેલી 40, એક બાજુનું માપ મેળવવામાં આપણે 4 વડે ભાગીશું, પરિણામે એક બાજુનું માપ મળે છે 10 મીટર. કોઈ પણ એક બાજુ જેનું મૂલ્ય છે 10, ત્રણેય ચારે બાજુ સમાન છે. વેધ એટલે કે ઊંચાઈ આપણને આપેલી છે 5 મીટર. પરિણામે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ, પાયાની બાજુ 10, વેધ એટલે ઊંચાઈ આપણને આપેલી છે 5, બરાબર જવાબ મળે છે 50 મીટરનો સ્ક્વેર. ટૂંકો દાખલો, સમબાજુની પરિમિતિ, પરિમિતિને 4 વડે ભાગવામાં આવે તો એક બાજુનું માપ મળે અને એક બાજુના માપને વેધ વડે ગુણવામાં આવે તો આપણને સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળે છે. જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણ, એને લગતા ક્ષેત્રફળના સૂત્ર આધારિત, પાયો ગુણ્યા વેધ આધારિત શું ગુણાકારની અંદર આપણે અન્ય વેધનું માપ કેવી રીતે શોધી શકીએ? ષટકોણનું ક્ષેત્રફળ નું સૂત્ર શું છે?
ખાસ એમજીઆર ચેનલ નિહાળતા પરીક્ષાર્થી મિત્રોને એટલું કહેવાનું કે મોટાભાગે હમણાં આપણી ચેનલ પર મેથ્સ અને રિઝનિંગ લગતા ચેપ્ટરોના દાખલા અપલોડ થઈ રહ્યા છે. જો આપ કોઈ સજેશન કરવા માંગો છો કે રિઝનિંગની અંદર આ ચેપ્ટર અથવા મેથ્સનું આ ચેપ્ટર આપણી ચેનલ પર હોવું જોઈએ, તો ચોક્કસ તમારા સૂચનો આવકાર્ય છે. કોમેન્ટ કરી જણાવશો તો તમને જે અનુકૂળતા હોય એવા ચેપ્ટર્સ પણ આપણે ચેનલ પર અપલોડ કરીશું. જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણ, બાજુઓના પ્રમાણ 5:4, ક્ષેત્રફળ એકમ નથી આપ્યું, ધારો કે એકમ સેમી હોઈ શકે, મીટર હોઈ શકે. મોટી બાજુ પરના વેધની લંબાઈ, ધારો કે આ મોટી બાજુ છે એના પર આપેલો વેધ, વેધની લંબાઈ છે 20, તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ. ક્ષેત્રફળ આપણને આપેલું છે 1000. આગળ વધીએ. પાયો જે મૂલ્ય આપણને નથી આપ્યું પણ આપણને પ્રમાણ આપેલું છે, લંબાઈનું પ્રમાણ 5 ગણું હોવાથી આપણે પાયાને કહીશું 5x અને વેધ આપણને મળ્યો છે કે 20 ગુણ્યા 5 જે મૂલ્ય થશે 100, 100 સામે ભાગાકારમાં જશે, માટે x બરાબર 1000 ભાગ્યા 100, એટલે કે x બરાબર મૂલ્ય મળે છે 10. મોટી બાજુ 5 ગણી છે માટે 50, નાની બાજુ 4 ગણી છે માટે 40. બાજુના મૂલ્ય મળ્યા. પ્રશ્ન છે નાની બાજુ પરના વેધની લંબાઈ, તો નાની બાજુ ગુણ્યા વેધ બરાબર ક્ષેત્રફળ. જો નાની બાજુનું મૂલ્ય આપેલું છે 24, વેધ જાણતા નથી, ક્ષેત્રફળ છે 1000 અને 40 ને 1000 ના ભાગ્યામાં મૂકીએ તો આપણને વેધનું મૂલ્ય મળે છે 25. શૂન્ય દૂર કરીશું, 25 ગુણ્યા 4 100 થશે. મતલબ કે ક્ષેત્રફળના ગુણોત્તરને આપણે સરખાવ્યો, પરિણામે આપણને પ્રમાણ મળ્યું x નું 10, મોટી બાજુ 5 ગણી હોવાથી 50, નાની બાજુ ચાર ગણી હોવાથી 40 1040 વડે આપણે ભાગીએ છીએ, આપણને મૂલ્ય મળે છે 25, જે નાની બાજુ પરના વેધની લંબાઈ દર્શાવે છે. ત્યાર પછી એક ષટકોણની બાજુ આપેલી છે 2 વર્ગમૂળમાં 3. એ ષટકોણનું ક્ષેત્રફળ આપણે શોધીશું અને ષટકોણના ક્ષેત્રફળ આધારિત પહેલા તો આપણને એનું સૂત્ર શું છે? જેમ સમબાજુ ત્રિકોણ માટે, બરાબર, આપણે મૂલ્ય મૂકતા હતા વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 બાજુનો વર્ગ, એક ત્રિકોણ. અહીંયા કહ્યું છે ષટકોણ. નોંધ કરો મિત્રો, જો ષટકોણની 6 બાજુઓ હોય અને જો એને કેન્દ્રમાં જોડવામાં આવે તો આપણને 6 સમબાજુ ત્રિકોણ મળે. ષટકોણની અંદર આ પ્રેક્ટિકલી સમજવાની વસ્તુ છે, આ સૂત્ર ગોખવાની કોઈ જરૂરિયાત નથી. જો એક ત્રિકોણ બરાબર વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 બાજુનો વર્ગ હોય તો 6 ત્રિકોણ બરાબર 6 કૌંસની અંદર વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 બાજુનો વર્ગ. તો ષટકોણનું ક્ષેત્રફળ બરાબર 6 વર્ગમૂળમાં 3 ચતુર્થાંશ બાજુનો વર્ગ 6 વર્ગમૂળની અંદર 3 ભાગ્યા 4 બાજુનું મૂલ્ય આપણને આપેલું છે 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 નો વર્ગ. જો 6 ગુણકમાં વર્ગમૂળમાં 3 ભાગ્યા 4, અહીંયા 4 વર્ગમૂળ દૂર થશે એટલે 3 મળે છે. 2 નો વર્ગ થશે 4, વર્ગમૂળમાં 3 નું વર્ગમૂળ દૂર થઈ જશે, અહીંયા મૂલ્ય દૂર થાય છે 4 4, 6 ગુણકમાં 3 એટલે કે 18 વર્ગમૂળમાં 3. ષટકોણનું ક્ષેત્રફળ આપણને મળશે 18 વર્ગમૂળમાં 3. ફરીથી મિત્રો યાદ કરાવું સૂત્ર, ષટકોણ 6 ગુણ્યા એક સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ. સમબાજુનું સૂત્ર શું છે? વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 બાજુનો વર્ગ. જો આપણે મૂક્યું, એનું મૂલ્ય ઉકેલ્યું અને અંશ છેદની અંદર 4 દૂર થાય, 6 ગુણકમાં 3 મળે એટલે કે 18 વર્ગમૂળની અંદર 3 એવું મૂલ્ય આપણને મળે છે, જે ષટકોણનું ક્ષેત્રફળ દર્શાવે છે.